શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું વૈશાખ માસ શુક્લ પક્ષ સપ્તમ તિથિના પવિત્ર દિવસે ઉજવાતા ગંગા જન્મોત્સવ વિશે. આ દિવસે માતા ગંગાજીનું ધરતી પર આગમન થયું હતું, તેથી આ તિથિ ગંગા સપ્તમી તરીકે ઓળખાય છે. આજે આ સાથે સૂર્ય સપ્તમી પણ છે. આ વિડીયોને આપણે જાણીશું ગંગાજીનું મહત્વ, તેમનો જન્મ ઉત્સવ, પૂજન વિધિ અને કેટલાક ખાસ ઉપાયો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર જરૂર કરજો અને જો આ ચેનલને પર નવા હો તો સબસ્ક્રાઈબર કરજો, જેથી દરેક નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ગંગાજીનું મહાત્મ્ય. ગંગાજી આપણા હિન્દુ ધર્મના પવિત્ર નદી તરીકે પૂજાય છે. ગંગાજીનો ઉલ્લેખ માતા તરીકે થાય છે અને પૂજા ગંગાજળનો ઉપયોગ જરૂરી માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ગંગાજીનું બ્રહ્માજીના કમંડળમાંથી નીકળેલા ભગવાન વિષ્ણુના ચરણ ધોઈ સ્વર્ગલોક ગયા હતા. પછી રાજા ભગીરથના તપથી ગંગાજી મહાદેવની જટામાંથી આવી અને ત્યાં ધરતી પર ઉતર્યા. તેથી ગંગાજીના જીનો પાપો દૂર કરનાર અને મોક્ષદાયી દેવી છે. ભીષ્મ પિતામહ માતા ગંગાજી છે, તેથી તેને પિતૃ તર્પણ સમયે તેમનું પણ સ્મરણ કરાય છે. ગંગાજીનું નામ પતિત પાવન ગંગા, ગંગા, ગાયત્રી, તુલસી, દ્રૌપદી, અહલ્યા વગેરે રૂપોમાં પણ લેવાય છે. ગંગાજીનું સ્મરણ કરવાથી પાપોનો નષ્ટ થાય છે અને આત્મા શુદ્ધ થાય છે. ગંગા સ્નાન આ લોકમાં પરલોકમાં બંને સુખી બને છે. પૂજન વિધિ. ગંગા સપ્તમી વહેલી સવારે ઉઠીને ગંગાજીને સ્નાન કરીએ, શુદ્ધ વસ્ત્રો પહેરીને એક કુંભ જળ ભરી અને ગંગાજી રૂપ માની તેમની પૂજા કરો. કુંભ પર આ શ્રીફળ રાખો, વસ્ત્ર અર્પણ કરો અને ધૂપ દીપ દર્શન કરો. મીઠાઈ, ફળ વગેરે અર્પણ કરી આરતી વિષ્ણુને પ્રિય નમઃ અને ગંગાધરાય નમઃ મંત્રોનો જાપ કરો.
ખાસ ઉપાય: ગંગાજળમાં કેસર, હળદર અથવા ગોળ મેળવીને ઘરમાં ઉત્તર-પૂર્વ ખૂણામાં રાખો. ઓમ શ્રીમ ક્લીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો જાપ કરવો. કાળા તલ શિવલિંગનો અભિષેક કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. ગંગાજળમાં કપૂર મિક્સ કરીને ઘરના મુખ્ય દરવાજા સહિત છંટકાવ કરો. પિતૃ તર્પણ માટે પીપળાના વૃક્ષના નીચે ગંગાજળ, તેલ નાખીને અર્પણ કરો. દાન અને સેવા: બ્રાહ્મણને વસ્ત્રોનું, દક્ષિણાનું, ભોજન દાન કરો. જરૂરિયાતમંદોને જમાડો. સૂતા, છત્રી, અન્ન, પાણી અથવા ધન પણ દાન કરો. વૃદ્ધાશ્રમ કે અનાથ આશ્રમમાં દાન કરો. દીકરીના લગ્ન કે કે વિદ્યાર્થીઓને અભ્યાસમાં સહાય કરો. સૂર્ય સપ્તમી: આજે સૂર્ય સપ્તમી પણ છે. તેથી વહેલી સવારે ઉઠીને સ્નાન કર્યા પછી સૂર્યદેવને અર્ઘ્ય આપો, તેમનું દીપદાન પુણ્ય કરો. દેવના મંત્રોનો જાપ કરીને પિતૃઓનું સ્મરણ કરવું એ શુભ ગંગા સપ્તમી છે. આજે ગંગા સપ્તમીનો દિવસ છે. આજે ભક્તો કાળા તલમાં મેળવેલું જળ પિતૃઓને અર્પિત કરે છે અને ગાયત્રી મંત્રનો જાપ કરે છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા કરવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન અને વૈભવ મળે છે. આ દિવસે જ્યારે સૂર્યનારાયણ દેવના સાત ઘોડાના રથ પર બિરાજમાન થયા ત્યારે જગત પ્રકાશથી ભર્યું અંધકાર અને નકારાત્મક શક્તિનો નાશ કરે છે. જેમ કે સૂર્ય ઉદયથી પ્રકાશ ફેલાય છે, તેમ પ્રભુની પ્રાર્થના કરી તેમને આપણા જીવનમાંથી અંધકાર દૂર કરે છે, અજ્ઞાનનો પ્રકાશ આપે છે અને પિતૃઓને તૃપ્તિ આપી અને શુભ આશીર્વાદ આપો. સૂર્યદેવના અર્ઘ્ય આપ્યા પછી ગંગા મૈયાનું પણ સ્મરણ કરીએ. હિન્દુ ધર્મમાં ગંગા માત્ર નદી નથી પણ માતા છે. વૈશાખ ખાસ શુક્લ પક્ષ સપ્તમી તિથિ અને ભગીરથજીના તપથી ગંગા માતાનું અવતરણ થયું. તેમાં પાપોનો નાશ કરવા માટે જીવો દ્વારા ઉતરેલા સ્વર્ગ ધરતી પર આવ્યા છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું કે ગંગા સ્નાન કરવાથી અનેક જન્મોના પાપો નાશ પામે છે અને અંતે મોક્ષ મળે છે. કલયુગમાં તીર્થોમાં રાજા ગણાતા ગંગાજી હરિદ્વાર, કાશી, ત્રિવેણી સંગમ વગેરે જગ્યાઓને ભક્તો ગંગા સ્નાન કરીને પુણ્ય કમાવે છે. ગંગાજળ ઘેર લાવવા લાવવામાં સંભાળમાં રાખવી જોઈએ. ખાસ કરીને કાશીથી નહીં લાવવું જોઈએ, કારણ કે ત્યાં જળમાં રહેલા જીવન આત્મા મુક્તિ માટે રહે છે. હરિદ્વાર કે અન્ય સ્થળો પર ગંગા જળ લાવી શકાય છે. અથવા હવે પૂજા પૂજાની દુકાનમાંથી પણ મળતું હોય તો તેને ઉપયોગ કરી શકાય છે. ગંગા સપ્તમીના દિવસે ઘરમાં સ્નાન સમયે ગંગાજીનું સ્મરણ અવશ્ય કરવું. નજીકના નદી નદી હોય તો થોડીક દૂર દૂધ અર્પણ કરી કપૂરનો દીવો વહાણમાં આવે અને શુદ્ધ મળે. ગંગા જળમાં બીલીપત્ર મેળવીને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી મનની શાંતિ અને સૌભાગ્ય મળે છે. આ દિવસે અન્ય વસ્ત્ર, તાંબુ પાત્ર, ઘી, ચોખા અને દાન ધન કરવું એ પુણ્યદાયી છે. માતા ગંગાના આશીર્વાદ અને પિતૃઓના આશીર્વાદથી દુઃખ દૂર થાય છે. સૂર્યદેવ, શિવજી અને ભગવાન વિષ્ણુનું પણ પૂજન કરવું એ શુભ માનવામાં આવે છે. ગંગા સપ્તમી માત્ર ધાર્મિક તિથિ નથી, પરંતુ ભક્તિને શાંત અને આત્મશુદ્ધ મેળવવાનો શુભ અવસર છે. અંતે માતા ગંગાજીને કોટી કોટી વંદન કરીએ અને બ્રહ્માજી કમળમાંથી પ્રગટ થયેલી ભગવાન નારાયણના ચરણમાં ધોઈ સ્વર્ગ થઈ શિવલિંગની જટામાંથી વસેલી રહેલી એવી ભગીરથની તપસ્યા પૃથ્વીને અવતરી. આ પવિત્ર દિવસે આપણે નિયમિત સ્થાન, સમય અને મંત્રોનો જાપ કરવો જોઈએ. ગંગે ય ચમુએ ચૌ ગોદાવરી સરસ્વતી, નર્મદા સિંધુ કાવેરી જમેસિન સિંધ કરું. બોલો ગંગા મૈયાની જય, ભગવાન સૂર્યનારાયણ દેવની જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.